દશામાનું વ્રત ક્યારે શરૂ થશે? જાણો ચોક્કસ તારીખ અને મહત્વ. ખાસ કરીને ગુજરાતમાં દશામા વ્રત ઉજવવામાં આવે છે. આ ઉપવાસ 10 દિવસ સુધી ચાલે છે. આ વ્રત દશા માતાને સમર્પિત છે. ચાલો જાણીએ કે આ વર્ષે દશામા વ્રત ક્યારે શરૂ થઈ રહ્યું છે અને ક્યારે સમાપ્ત થશે. દશામા વ્રત દશા માતાને સમર્પિત છે. દશામા માતા સ્ત્રીના શક્તિ સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે. ગુજરાતી કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના પ્રથમ દિવસથી દશામા વ્રત શરૂ થાય છે. આ વર્ષે દશા માતા વ્રત 5 ઓગસ્ટ 2024થી શરૂ થશે અને આ વ્રત 14 ઓગસ્ટ 2024ના રોજ સમાપ્ત થશે. આ વ્રત આખા 10 દિવસ સુધી ચાલે છે. આ વ્રતમાં આશાપુરામાં અને મોમાઈમાની પૂજા કરવામાં આવે છે. આ વ્રત દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને તેમના આશીર્વાદ મેળવવા માટે દશામા માતાની વિધિવત પૂજા કરવામાં આવે છે. દશામા વ્રત ક્યારે શરૂ થાય છે? જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં દશા માતાનું વ્રત કરવામાં આવે છે. આ વર્ષે દશામા વ્રત 5 ઓગસ્ટથી શરૂ થશે અને 14 ઓગસ્ટના રોજ 10 દિવસ સુધી ચાલશે. દશામાના વ્રતને નવવ્રત અથવા નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત દરમિયાન અનેક ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. દશામા વ્રતની પૂજા પદ્ધતિ. દશામા વ્રતના પ્રથમ દિવસે પંડાલ અને મંદિરમાં દશા માતાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. સમગ્ર 10 દિવસ પંડાલમાં લાઇટો પ્રગટાવવામાં આવે છે અને દિવસભર રાત ભજન કીર્તન કરવામાં આવે છે. લોકો પૂરા 10 દિવસ સુધી દશામા વ્રત રાખે છે અને દરરોજ દશામાતા વ્રતની કથા કરે છે. દશામા વ્રતના 10મા દિવસે દશામા માતાની પૂજા કર્યા બાદ તેમની મૂર્તિને પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. દશામા વ્રતનું મહત્વ. ગુજરાતમાં દશામા વ્રત ધામધૂમથી ઉજવાય છે. આ વ્રત મહિલાઓ સંપૂર્ણ 10 દિવસ સુધી રાખે છે. આ સમય દરમિયાન દશામા માતાની સંપૂર્ણ વિધિથી પૂજા કરવામાં આવે છે અને તેમની સાથે સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના કરવામાં આવે છે. જ્યોતિષીય અસંતુલન સુધારવા માટે આ વ્રત રાખવામાં આવે છે. આ વ્રતની અસરથી સાધકને સ્વાસ્થ્ય લાભ મળે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.